પંચમહાલની ghodra નગરપાલિકાના નિબ્બર તંત્રની વાસ્તવિકતા છતી કરતી ઘટના પ્રકાશવામાં આવી છે. નગરપાલિકામાં સત્તાધીશોએ કરવાનું કામ ગોધરાના યુવાનોએ કરવાની ફરજ પડી હતી. યુવાનો દ્વારા ફાળો એકઠો કરીને ભૂગર્ભ ગટરના ખુલ્લા રાખવામાં આવેલા ચેમ્બરો ઉપર ઢાંકણા નાખવાનું કામ કરવામાં આવી રહ્યું છે. ghodra નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નાખવામાં આવેલી ભૂગર્ભ ગટર લાઇનોના હલકી ગુણવત્તાવાળા ઢાંકણાઓ તૂટી ગયા હતા, જેના કારણે ત્યાંથી પસાર થતા રાહદારીઓ અને શાળામાં જતા વિદ્યાર્થીઓને જીવના જોખમે પસાર થવું પડ્યું હતું. શહેરના મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા મજાવર રોડ ઉપર ગટરની લાઇનમાં ચેમ્બર ઉપર ફાળો ઉઘરાવીને લોખંડના ઢાંકણા નાખવામાં આવી રહ્યા છે. સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટો અને વેરાઓની રકમ પાલિકા દ્વારા દુરુપયોગ થતો હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે.
આ કબ્રસ્તાન રોડ છે, એશિયાનું સૌથી મોટું કબ્રસ્તાન આવેલું છે. અહીંયાથી જનાજા બી જઈ રહ્યા છે. ત્રણ પ્રાઇમરી સ્કૂલ છે, એક હાઈ સ્કૂલ છે, નાના નાના બાળકો જઈ રહ્યા છે. વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી. નગરપાલિકાને વારંવાર રજૂઆતો કર્યા છતાં પણ આનો કોઈ નિકાલ આવતો નથી. એટલે નાના આ બધા જવાન છોકરાઓએ મહેનત કરી અને લોકફાળો કરી અને આ કામ અમે કરાવી રહ્યા. જે કામ નગરપાલિકાને કરવું જોઈએ, નગરપાલિકાના સભ્યોને વારંવાર રજૂઆત કરી, એ લોકો બી કંઈ સાંભળતા નથી. પછી બી આખરે અમને આ કદમ ઉઠાવવો પડ્યો. આ રોડ ઉપર સાંકડો રોડ છે, અહીંયાથી બધી જ જાતના સાધનો જઈ રહ્યા છે. આગળના નાના નાના ગામડાઓને જોડતો આ રોડ છે. અહીંયાથી બીજી બી બધા જ સમાજના લોકો જઈ રહ્યા છે, અવર જવર એમની ચાલુ જ હોય છે. આ ઢાંકણાઓ અમે ઉઠાઈ લઈએ છીએ ભૂગર્ભવાળાના. એક તો પહેલી વાત તો એ સીધા બરાબર મૂકેલા જ નથી. કોઈ કોઈ નીચું છે, કોઈ ઊંચું છે અને એનાથી અકસ્માત બને છે વારંવાર. અને પાણીનો નિકાલ કરવા માટે અમે ઢાંકણા ઉપાડી લઈએ છીએ તો લોકો અંદર એક ખાડામાં, એ ચેમ્બરોના અંદર બધા ઘૂસી જાય છે બાઇકો લઈને. પાણીમાં કંઈ ચેમ્બર દેખાતા નથી.